દર્શક મિત્રો, તમે જે ચિત્રમાં જુઓ છો કે જે બસના કંડક્ટરને એક ટોળું ભેગું થઈને જે બે સીધા માર મારી રહ્યું છે, તે ઘટના છે આણંદના ઓડ ગામની, જ્યાં આગળ કંડક્ટર, ડ્રાઈવર અને કંડક્ટરનો વાંક એટલો જ છે કે રસ્તા વચ્ચે ટાઈમ પાસ કરીને જે આડેધડ બાઇકો પાર્ક કરીને બેઠેલા યુવકોને ખસેડવા માટે કહેતા આ ટોળું ઉશ્કેરાઈ ગયું હતું અને બસના ડ્રાઈવરને ઉતારીને બે સીધા માર માર્યો હતો. તમે ચિત્રોમાં જોઈ શકો છો, માત્ર ધોલ ધાપડથી નહીં પરંતુ દંડા, લાકડીઓ, લાતો અને મુક્કાઓથી જે રીતે આ ડ્રાઈવરને મારવામાં આવ્યો છે, તેના પરથી તો એવું લાગે છે કે આ ડ્રાઈવરે બિચારાએ શું ગુનો કરી નાખ્યો. આમ આવા લુખ્ખા તત્વો ખાલી આ ઓડ ગામમાં નથી પણ ગુજરાતમાં ઠેર ઠેર રીતે છુપાઈને બેઠેલા છે અને આવા લુખ્ખા તત્વો પર જો લગામ કસવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર અહીંયા આગળ લોકતાંત્રિક નહીં પણ રાજાશાહી જેવું વાતાવરણ સર્જાય તેમાં બે મત નહીં.
My school is one such thing, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.